તાજેતરમાં જ રાજ્યમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસો મળી આવ્યા છે, ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા આ રોગને નિયંત્રણમાં લાવવા માટે તમામ પ્રકારના પગલાં લેવામાં આવ્યા છે અને સતત કામગીરી કરવામાં આવી રહી છે. jamnagar જિલ્લામાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ 2 કેસો મળી આવ્યા છે અને હાલમાં આ બંને બાળકોની સારવાર ચાલી રહી છે અને તેમનું સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. કૃષિ મંત્રીએ ઉપસ્થિત સર્વેને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું અને વર્તમાન પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. કેબિનેટ મંત્રીએ જણાવ્યું હતું કે jamnagar જિલ્લામાં ચાંદીપુરા વાયરસને અટકાવવા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. ચાંદીપુરા વાયરસના લક્ષણોમાં દર્દીને અચાનક તાવ આવે, ઉલટી, ઉબકા આવે, આંચકી આવે અને શરીરમાં કણતર થાય. આ વાયરસ મચ્છર, માખી જેવા વાહકો દ્વારા ફેલાય થાય છે. તો આ રોગચાળો 9 માસથી લઈને 14 વર્ષના બાળકોમાં જોવા મળ્યો હોય છે. તેને અટકાવવા માટે સમગ્ર શહેર અને જિલ્લામાં મચ્છરનાશક દવાનો છંટકાવ કરાવવો, સફાઈ કામગીરી, આરોગ્ય કર્મીઓને તાલીમબદ્ધ કરાવવાથી લઈને જનજાગૃત વધે તે રીતે સુચારુ આયોજન કરવામાં આવ્યું છે. ચાંદીપુરા વાયરસને અટકાવવા માટે જિલ્લા વહીવટી તંત્ર અને નાગરિકો સાથે મળીને સાવચેતીના પગલાં લે તે આવશ્યક છે. તો તમારી આસપાસ આવા લક્ષણોવાળા કોઈક પણ દર્દી ધ્યાનમાં આવે તો તાત્કાલિક રીતે નજીકના દવાખાનાનો સંપર્ક સાધવો જોઈએ અને જેથી આ વાયરસ ફેલતો અટકાવી શકાય.
હું ડૉક્ટર સુમિત ઉનડકટ, અત્રેની મેડિકલ કોલેજના પીએસએમ વિભાગમાં સહપ્રાધ્યાપક તરીકે ફરજ બજાવું છું. છેલ્લા એક અઠવાડિયામાં આપણી પાસે 2 કેસ સસ્પેક્ટેડ ચાંદીપુરા વાયરસ ઇન્ફેક્શનના નોંધાયેલા છે. એના લક્ષણોને એ બધાની વાત મેડમે કરી છે. પ્રિવેન્શન માટે આપણે લોકોને જાગૃત કરવા માટે એટલું કરી શકીએ કે ખાસ કરીને આ જે ઇન્ફેક્શન છે એ સેન્ડફ્લાય નામના ઇન્સેક્ટના કરડવાથી થતું હોય છે. એ ફ્લાય છે પણ આપણી ઘરમાં જે માખી આપણને દેખાય એના કરતાં ઘણી જ નાની સાઇઝની હોય અને એ આપણને કરડે અને કરડવા પછી એનો ઇન્ફેક્શનનો ફેલાવો થતો હોય છે. આ માખી જે છે એ ખાસ કરીને કાચા મકાનોમાં જે લોકો રહેતા હોય અને એમના ગાર માટીના દિવાલો હોય કે એમાં જે તિરાડો હોય અથવા તો ઝાડમાં પણ જો કાણા કે એવું હોય તો એમાં આ માખી એનું બ્રીડિંગ કરતું હોય છે અને એના કરડવાથી આ ઇન્ફેક્શન છે એ ફેલાતું હોય છે. એટલે પ્રિવેન્શનના ભાગરૂપે આપણે સૌથી પહેલાં તો એટલું કરવું પડે કે લોકોને જાગૃત કરીએ કે આવી કોઈ દિવાલો હોય ત્યાં ઉપદ્રવ થતો હોય ત્યાં આપણે છંટકાવ કરી શકાય. નાના બાળકોમાં આ કેસ વધારે થતો હોય છે અને ગંભીર પણ થતો હોય છે અને મૃત્યુનું પ્રમાણ ખાસ કરીને 48થી 72 કલાકમાં થવાની શક્યતા રહેતી હોય છે. તો જેટલું વહેલું નિદાન થાય, જેટલા આપણી મોટી હોસ્પિટલે આવી જાય એટલા એમના બચવાની શક્યતાઓ વધારે રહેતી હોય છે. એટલે ખાસ કરીને જ્યારે પણ તાવ કે સાથે સાથે ઉલટી કે ખેંચ કે આવા કોઈ લક્ષણો જણાય તો તાત્કાલિક મોટી હોસ્પિટલ આવી જવું જોઈએ અને ઘરમાં જો આવી તિરાડો કે આસપાસમાં ગાય કે ઢોર રાખવાના જો જગ્યાઓ હોય તો ત્યાં પણ આપણે ચોખ્ખાઈ રાખીએ અને દવાનો છંટકાવ, ખાસ કરીને મેલેથિયોનનો છંટકાવ કરીએ તો એનાથી આનો ઉપદ્રવ ઘટી શકાય અને આપણે પ્રિવેન્ટ કરી શકીએ એવું છે. મોટાભાગે આ રોગો અને આ રોગ અને ઇન્ફેક્શન છે એ ખાસ કરીને મધ્ય ગુજરાતમાં બરોડા, પંચમહાલ કે આ જગ્યાએ વધારે જોવા મળે છે. jamnagarમાં હજી સુધી કન્ફર્મ કેસ એ કે નોંધાયેલો નથી, પણ આપણે તકેદારીના પગલાં રૂપે એક લોક ઝુંબેશ કરીએ અને લોકોને જાગૃત કરીએ તો આ ઇન્ફેક્શનનો ફેલાવો છે એ અટકાવી શકાય એવું છે.